ભારત પર આજથી લાગુ પડવા જઈ રહ્યો છે અમેરિકાનો પચાસ ટકા ટેરિફ. આજે મધરાત્રિથી વધારાનો પચીસ ટકા ટેરિફ જે છે તે લાગુ પડવાનો છે. ભારતીય સમય પ્રમાણે અઠ્યાવીસમીએ સવારે સાડા નવ કલાકથી આ ટેરિફનો અમલ થશે. ટેરિફ લાગુ થયા બાદના એક સેકન્ડ પછી પણ અમેરિકા પહોંચતી વસ્તુ પર નવો ટેરિફ વસૂલવાનું ચાલુ કરી દેશે. આ વખતે અમેરિકાએ ભારતને નથી આપી કોઈ પણ પ્રકારની રાહત. ટેરિફને લઈને અમેરિકાએ ભારતને એક નોટિસ પણ જાહેર કરી છે. રશિયા પાસેથી કાચું તેલ લેવા માટે ભારત ઉપર પચીસ ટકા વધુનો જે ટેક્સ છે તે લગાવવામાં આવ્યો છે. રશિયા પાસેથી ખરીદીને અમેરિકા માટે ખતરારૂપ ગણાવી છે. ભારતના કાપડ ઉદ્યોગને આની સૌથી વધુ અસર પડવા જઈ રહી છે. સૌથી મહત્વની વાત, આજથી આ પચાસ ટકા ટેરિફ લાગુ થવા જઈ રહ્યું છે અને જે આ ટેરિફનું ટેન્શન હતું, અઠ્યાવીસમી તારીખે સાડા નવ વાગ્યાથી આ ટેરિફ લાગુ પડી જવાનો છે. અને એનાથી બી મોટી વિગત એ પણ છે કે આ વખતે કોઈ રાહત અહીંયા દેખાઈ નથી રહી. ભારતીય સમય પ્રમાણે અઠ્યાવીસમી એટલે કે આવતીકાલે સવારે સાડા નવ વાગ્યાથી આ ટેરિફ લાગુ થઈ જશે, જેની સીધી અસર કાપડ ઉદ્યોગ પર થવાની પૂર્ણતઃ શક્યતાઓ જોવાઈ રહી છે. અને આ જ અંગે આપણે ગ્રાફિક્સના માધ્યમથી પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ ટેરિફની અસર કેવા કેવા પ્રકારની જોવા મળવાની છે. સૌથી મહત્વની વાત, કયા ક્ષેત્રોમાં કઈ અસર થશે, તો ટેરિફની સૌથી વધુ અસર કાપડ ઉદ્યોગ પર, જેમ પણ મેં આપને અગાઉ કહ્યું, કાપડ ઉદ્યોગ પર સૌથી વધુ ટેરિફની અસર જોવા મળશે, કારણ કે જે પ્રમાણેનો ટેક્સ આયાત અને નિકાસમાં લગાવવામાં આવે છે તેમાં સૌથી વધુ કાપડ હવે અહીંયાથી વિદેશ મોકલવું એ મોંઘું થવાનું છે. કાપડ ઉપર નવ ટકા ટેરિફ લાગતું હતું, જે હવે વધીને ઓગણસાઠ ટકા લાગશે. પચીસ ટકા પહેલેથી જ નક્કી કરી દેવામાં આવ્યો હતો, બીજો પચીસ ટકા ટેરિફ વધુ લાદવામાં આવ્યો છે અમેરિકા તરફથી, એટલે આ ટકાવારી ઓગણસાઠ ટકા પહોંચી ગઈ છે. રેડીમેડ કાપડ ઉપર તેર પોઈન્ટ નવ ટકાના બદલે હવે ત્રેસઠ પોઈન્ટ નવ ટકા ટેરિફ લાગશે. એટલે આ સૌથી મોટો ખતરો ભારત માટે આ બની રહેશે, કારણ કે જે રીતની આ ટકાવારીમાં વધારો થઈ રહ્યો છે, ખરીદ વેચાણ પર તેની સૌથી મોટી અસર થવાની છે. ચાર કરોડથી વધુ ભારતીયો આ સેક્ટર સાથે જોડાયેલા છે અને જેઓને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થવાનો એક અંદાજ છે. આગળ આપણે જોઈએ, ટેરિફની અસર પાંચથી સાત ટકા કામદારોની રોજગારી ઉપર પડી શકે છે. પાંચથી સાત ટકા જે કામદારો છે તેઓની રોજગારી જાણે છીનવાઈ ગઈ હોય તેવી અસર આ પડશે અને સૌથી વધુ કારીગરો, સૌથી વધુ રોજગારી મેળવનારા તેમાં જે વર્ગ છે તે કાપડ ઉદ્યોગના કામદારો છે, કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો છે. ગુજરાતના સુરત, તમિલનાડુના તિરુપુર, પંજાબના લુધિયાણામાં તેની સૌથી વધુ અસર, આ ત્રણ જિલ્લાઓમાં સૌથી વધુ અસર આ ટેરિફની જોવા મળશે. આગળ ઘણા જ પોઈન્ટ છે, ઘણા જ અલગ અલગ સેક્ટર છે કે જેની આ ટેરિફ પર અસર થવાની છે, પરંતુ અહીંયા કાપડ ઉદ્યોગ સૌથી મેઇન અને મહત્વનો છે. મુંબઈના થાણે અને નવી મુંબઈની કાપડ ઇન્ડસ્ટ્રી ઉપર પણ તેની અસર જોવા મળશે. સાથે જ આગળ વધીએ તો જે પ્રમાણે વાત કરી રહ્યા છે અહીંયા કાપડ ઉદ્યોગની, કાપડ ઇન્ડસ્ટ્રીની, કે જેમાં આ ટેરિફની સૌથી વધુ અસર જોવા મળી રહી છે. હવે કાપડ બાદ વાત કરીએ કઈ કઈ અન્ય ચીજ વસ્તુ તેમાં ઉમેરો થાય છે. સ્ટીલ, એલ્યુમિનિયમ અને કોપર, આ ત્રણ ક્ષેત્રોમાં તેની વધુ અસર જોવા મળશે. એક પોઈન્ટ સાત ટકા જે ટેરિફ હતો તેના બદલે એકાવન પોઈન્ટ સાત ટકા ટેરિફ અહીંયા આવતીકાલે સવારે સાડા નવ વાગ્યાથી લાગુ થવાનું છે. આગળ જોઈએ મહત્વની અપડેટ એ પણ છે, આ તમામ ક્ષેત્રોમાં જે એક પોઈન્ટ સાત ટકા જે મામૂલી ટેરિફ હતું તેનો તમે જુઓ પચાસ ટકા સીધો વધારો અહીંયા થઈ ગયો છે. આ ક્ષેત્રમાં પણ પંચાવન લાખ લોકો જોડાયેલા છે. આ તમામ લોકોને તેની અસર પડશે, પછી એ નાના વર્ગ, નાના ઉદ્યોગો સાથે, લઘુ ઉદ્યોગો સાથે જોડાયેલા હોય કે પછી મોટા ક્ષેત્રો સાથે જોડાયેલા હોય, તમામ લોકોને આની અસર પડવાની છે. આ સાથે ફર્નિચર, બેડિંગ અને મેટ્રેસીસ ઉપર જે બે પોઈન્ટ ત્રણ ટકા ટેરિફ લાગતો હતો તે હવે બાવન પોઈન્ટ ત્રણ ટકા ટેરિફ લાગવા જઈ રહ્યું છે. આયાત નિકાસ ખરીદ વેચાણ પર આની સૌથી મોટી અસર એ આપણને જોવા મળશે આવતીકાલથી. આ ક્ષેત્રમાં અડતાલીસ લાખથી વધુ લોકો જોડાયેલા છે. ભારતીય સમય પ્રમાણે આવતીકાલે સાડા નવ વાગે સવારથી આની અસર જોવા મળવાની છે. હીરા, સોના અને તેનાથી જોડાયેલા તમામ સામાન ઉપર, એટલે કે જ્વેલરી સેક્ટર આખે આખું આમાં આવી જાય છે, તેમાં પણ આની અસર જોવા મળવાની છે. ટકાવારી પણ આપણે જોઈ લઈએ એકવાર. હીરા, સોના અને તેનાથી જોડાયેલા તમામ માલ સામાન, તમામ જ્વેલરી ઇન્ડસ્ટ્રી પર તેની જે અસર જોવાની વાત અહીંયા કરી રહ્યા છે. બે પોઈન્ટ એક ટકા ટેરિફ જે લાગતો હતો તે વધીને હવે બાવન ટકા થઈ ગયું છે. એટલે તેની તમે અસર જુઓ ત્યારે જ્યારે પણ અહીંયાથી સોનું જે વિદેશમાં જાય છે તે તેના ઉપર, આ સાથે મશીનરી, મિકેનિકલ અપ્લાયન્સીસ ઉપર જે વસ્તુ આયાત નિકાસ થાય છે તેને તેની અસર પહોંચવાની છે. એટલે કે ભારતથી હવે ત્યાં જતું જે મોંઘું થશે એટલે અમેરિકા અન્ય દેશો પર નિર્ભર રહેશે, અન્ય દેશો સાથે વધુ સંપર્ક કરશે, અન્ય દેશોમાંથી ખરીદ વેચાણ શરૂ કરશે. એટલે ક્યાંક અહીંયા ભારતને જે વિદેશી ભંડોળ મળતું હતું તેના ઉપર તેની ચોક્કસથી અસર પડશે અને જે આર્થિક વૃદ્ધિ દર ભારતનું છે તેના ઉપર તેની વિપરીત અસર પડશે. મશીનરી, મિકેનિકલ અપ્લાયન્સ પર એકાવન પોઈન્ટ ત્રણ ટકા ટેરિફ લાગવાની જે વાત કરી રહ્યા છે. આગળ જોઈએ અન્ય ગ્રાફિક પણ આવી રહ્યા છે આપણી સામે. પચીસ ટકાથી વધુ ટેરિફની બહાર શું રાખવામાં આવ્યું છે એ જાણી લઈએ. વાહનના સ્પેર પાર્ટ્સ છે જે એક પોઈન્ટ ત્રણ ટકા ટેરિફ તેમાં લાગતું હતું, તેમ છવ્વીસ ટકા ટેરિફ હવે આવતીકાલ સવારના સાડા નવથી લાગશે. પચીસ ટકાથી વધુ ટેરિફની બહાર આ તમામ ચીજ વસ્તુ રાખવામાં આવી છે. સ્માર્ટફોન છે, ભારતીય દવાઓ છે, તેને ટેરિફની બહાર રાખવામાં આવી છે. ખાસ કરીને સૌથી મોટી અને મહત્વની વાત કે સ્માર્ટફોન અને ભારતીય દવાઓ, જો કે અમેરિકા ગમે ત્યારે આ વસ્તુમાં પણ બદલાવ લાવી શકે છે. જે વસ્તુને બહાર રાખવામાં આવી છે ટેરિફની એમાં પણ ચેન્જીસ કરી શકે છે, એમાં પણ ટેરિફના દર લાગુ કરી શકે છે. એટલે આમાં પણ અહીંયા રાહતના તો કોઈ જ અણસાર દેખાતા નથી. હા, અલબત્ત હવે ગ્રાફિક્સથી તમે સમજો કે ભારતમાંથી જે આયાત થાય છે તે કેટલા કરોડોનું છે? ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડ રૂપિયાની આયાત છે ભારતમાં, જેમાં કાચું તેલ, પેટ્રોલિયમ, કોલસો, હીરા, વિમાન, અંતરિક્ષયાનનો તેમાં સમાવેશ થાય છે. હવે જો કે ભારતથી અમેરિકામાં જે વસ્તુ નિકાસ થાય છે તેમાં શેનો સમાવેશ થાય છે? તે છે pharmaceuticals, telecom device, jewellery, petroleum અને કપડાં, જેના પર સાત પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડ રૂપિયા. તમે ડિફરન્સ જોઈ શકો છો, અહીંયા ડબલ ડિફરન્સ છે આયાત અને નિકાસમાં. અને આ ટેરિફ વોરથી આની અસર આપણને વિપરીત જોવા મળશે. આ જે પણ તમામ વસ્તુઓ અહીંયા આવરી લેવામાં આવી છે. ભારત પર આજથી અમેરિકાનું જે આ પચાસ ટકા ટેરિફનો જે દર છે તે લાગુ થવા જઈ રહ્યો છે. અને સૌથી મોટી વિગત જે અમલવારીની આપણે વાત કરી રહ્યા છે તે અઠ્યાવીસમી તારીખ સવારે સાડા નવ વાગ્યાથી છે. આ ટેરિફ વોર વચ્ચે અમેરિકાના દબાવનો સોમવારે પીએમ મોદીએ અમદાવાદની સભામાંથી જવાબ આપ્યો. તેમણે કહ્યું કે તેમની સરકાર વોશિંગ્ટનના આર્થિક દબાણની ચિંતા કર્યા વગર કોઈને કોઈ રસ્તો તો જરૂરથી કાઢી લેશે.
मैं अहमदाबाद की इस धरती से अपने लघु उद्यमियों से कहूंगा, मेरे छोटे छोटे दुकानदार भाई बहनों से कहूंगा, मेरे किसान भाइयों से कहूंगा, मेरे पशुपालक भाई बहन से कहूंगा, और मैं गांधी की धरती पे से बोल रहा हूं, मेरे देश के लघु उद्यमी हो, किसान हो, पशुपालक हो, हर किसी के लिए मैं आपको बार बार वादा करता हूं, मोदी के लिए आपके हित सर्वोपरि है। मेरी सरकार लघु उद्यमियों का, किसानों का, पशुपालकों का कभी भी अहित नहीं होने देंगी। दबाव कितना ही क्यों ना आए, हम झेलने की अपनी ताकत बढ़ाते जाएंगे।